નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોર સાદલીથી શિનોરમાં 15 વર્ષની કિશોરીને ભગાડી ગયેલો યુવાન 24 કલાકમાં ઝડપાયો. શિનોર તાલુકાના નાના હબીપુરા ગામે 15 વર્ષની કિશોરીને પ્રેમના બહાને ભગાડી ગયેલા યુવાનને માત્ર 24 કલાકમાં જ શિનોર પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે. અરવિંદ બારૈયાની દીકરી સંજના ઉર્ફે ભૂરી તારીખ 31 મેના રોજ ઘરેથી ડબલું લેવા નીકળી હતી. ત્યારબાદ પરત ન આવતા પરિવારજનોએ શોધખોળ શરૂ કરી હતી. પૂછપરછમાં જાણવા મળ્યું કે ગામનો યુવાન નિર્મલ વસાવા સાથે તે જોવા મળી હતી. તપાસ દરમિયાન નિર્મલ કિશોરી બંને ગાયબ હોવાનું બહાર આવતા કિશોરીના પિતાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પીએસઆઈ MS જાડેજાની આગેવાનીમાં પોલીસની ટીમે ઝડપી તપાસ શરૂ કરી અને 24 કલાકની અંદર બંનેને શોધી કાઢ્યા. હાલ મેડિકલ તપાસ સહિતની આગળની કાર્યવાહી ચાલુ છે. Reporter Rahul Prajapati, SD news Gujarati, Shinor, Sadhli.